વાહ, આ આશીષભાઈ છે, અમરોલી ગાંધારી આશ્રમ. જોઈ લ્યો, આ કાકાની સેવા જોવો. આજે થયું કેવું, સવારમાં વહેલા આવ્યા પણ સાલો પાવર નહોતો, એટલે પાવરના હિસાબે થોડુંક કામકાજ લેટ થઈ ગયું, કારણ કે ડીઓ કપાઈ ગયો હતો. તો આ પટેલ અમારે આવે તો પાવર થાય, કારણ કે એ બીજું કોઈ ઇલેક્ટ્રિકમાં કોઈ ફાવતું નથી ને એ કોઈ અડે નહીં. અને આને તો શું છે, ક્યારેય કોઈ દિવસ થતું નથી, એટલે એને દોરી, દોયડા, વાયર, પાવર એ બધું એને ફાવે છે, એટલે એ બધું કર્યા કરતા હોય, એટલે બીજા કોઈ માથાકૂટ કરે નહીં. અને આજે છે ને મસ્ત મજાનું જો ડીશું પણ તૈયાર થઈ ગઈ છે અને કાલાવડના પ્રખ્યાત લાડવા અને ગાંઠિયા અને શાક, ગરમા ગરમ શાક બનીને આવી ગયું છે. જો આ શાકનું તપેલું છે, જોઈ લ્યો. હા, એટલે પણ જોવો તો ખરા, એ સવારમાં આમ ધુવાડા કાઢે છે. આ અત્યારે ઓલરેડી બધા અલગ અલગ થોડુંક લેટ થઈ ગયું છે, એટલે બધા કામ ઉપર લાગી ગયા છે અને સાફ સફાઈ અભિયાન ચાલે છે. કોઈ ગૌશાળામાં નીણ નાખે છે. અત્યારે અમારું જે કામ હતું ને એ અમારું પૂરું થઈ ગયું છે. નહીં નહીં, આમ થોડુંક બાકી રાખ્યું છે એવું હું નથી કહેતો. અહીંયા ઓલરેડી ઘાસચારો બહાર કાલે કોઈ દાતા આવીને નાખી ગયા હતા, તો એને સુરક્ષિત જગ્યા ઉપર નાખ્યો, કારણ કે વરસાદી માહોલ છે, એટલે અંદર નાખીને એકદમ સુરક્ષિત, એટલે શું છે, પલળે નહીં ને, એટલે બગડે નહીં. હા, આ ભાઈ અત્યારે મશીનની સર્વિસ કરે છે, કારણ કે મશીન બંધ હતું એટલે કેટલા ટાઈમ થયા, તો મશીનને ચાલુ કરવા માટે થોડુંક ઓઇલિંગ ને બધું આપવું પડે કે નહીં, જેથી કરીને મશીનની સર્વિસ સારી રીતે અને સારી રીતે કામ થઈ શકે. જો અહીંયા છે ને અત્યારે વરસાદના હિસાબે કચરું બહુ ભરાઈ જાય છે. ના, નળી ઓછી હાલ, ફ્રેશર ઓછું કરે છે. આ ઝાડવું પડી ગયું છે એટલે અત્યારે ઓલરેડી સુરક્ષિત જગ્યા ઉપર જાય છે પટેલ. આ મહાદેવનું મંદિર છે, જ્યાં અલગ અલગ સૂત્રો લખેલા છે મસ્ત મજાના. જો ગરમા ગરમ શાક છે, લાડવા છે અને ગાંઠિયા પણ છે. જોઈ લ્યો. એ પણ આમ તો જો શાક ગરમા ગરમ એટલે ગરમા ગરમ જ, એમાં કાંઈ ન ઘટે.
ગરમા ગરમ ગાંઠિયા.
ગરમા ગરમ ગાંઠિયા, શાક અને લાડવા.
લાડવા ફાફડી.
જોઈ લ્યો.
દિનેશ.
કમ્પ્લીટ ડીશ છે આશીષભાઈની. આશીષભાઈ
ત્રણ જણાની છો.
હા, એ ભલે ને આપણે આશીષભાઈ કેવા તારપરા ટીમ્બડિયા.
Golden village.
Golden village જોઈ લ્યો. મોબાઈલ એનો જ છે હો, હું
હાલો કાકા, અમારે ભગત આવી છે ને આગળ.
ભગત આ ઉપર 2 મિનિટ ખબર ભગત આવે.
હું કયો છો? તમને આ લાડવા અને ગાંઠિયા ખાઈને કેવો અહેસાસ થાય છે? હે, તો ક્યારેક કોક દી લેતા આવજો. આને જ બોલાવાય નહીં, આ સિંહ છે. કારણ કે આ સિંહને તમે બોલાવો ને એટલે સીધી ફૂણ મારે, એટલે આનાથી સેટું રહેવાય, સમજી ગયા?
તમારે એકલા ખોટા સડાય છે એવું લાગે.
બધાય નો આવે આમાં કઈ.
હાલો હાલો.